તો એક ખાલી મોજો જોવો એટલે આમ મન તમારું કેવું થઈ જાય. આવી ગયેલા છે દરિયાની અંદર અને આજે વેડી તાણવા લોકો આવેલા છે, તો આપણે જોઈએ મોંડિયા મોંડિયા આવે કે નહીં. તો વિડીયામાં બિના રહેજો, હું તમને બતાવી દઉં. આવી રીતે છે અને અહીંયા પાણી આવે ને વરસાદ ચાલુ થઈ ગયેલો છે ભાઈ. તો આગળ તમને બતાવવાનું છે કેટલું મચ્છી આવે. તો આપણે આજ પહેલી વાર ટ્રાય કરવા આવ્યા છીએ ને હવામાન ખરાબ છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. તો વિડીયો બિના રહો. તો વેડી ચાલુ કરો, તાણવાનું ચાલુ કર્યું છે ભાઈ. આવા મોજા છે અને ઢળે કાંઠે આવે ને ત્યારે ખબર પડશે કેટલા હોંડિયા શું આવે ઈ. તો જોવા એના મહેમાનો ભાઈ નાવા મળ્યા છે. તો આપડા નાવા મળ્યા છે વરસાદના. અહીંયા ઢળતા ઢળતા જાય છે. હવે આ લોકો કાંઠે નીકળે પછી ખબર પડશે કેટલા હોંડિયા છે, શું છે ઈ. તો ભાઈ વેડી ઊંચી કરી નાખી છે અને હવે નજીક જોઈએ આપણે, જોવા જઈએ કેટલા માછલા આવે. આગળ દેખાય છે, અહીંથી જોઈ લઈએ હવે આપણે કેટલા આવ્યા. હા, એટલે ઢગલો થઈ ગયો માછલાનો. ઓહો, માછલાનો ઢગલો કરી નાખ્યો છે. માછલાનો ઢગલો થઈ ગયો. આ એ જો આ માછલાનો ઢગલો થઈ ગયો છે. એટલા માછલા આવી ગયા છે. ઢગલો કરી દીધો છે આપણે. તો હવે વધારાના માછલા તો એ પાછા પાણીમાં નાખવા જાય છે. એ પાણીમાં નાખવા પડશે હવે, કેમ કે એ નાના નાના છે તો એને પાછા મેકી દેવાના છે ને મોટા માછલા આપણે પકડવાના છે. તો આપણે બીજી વેડી હવે જોવા જઈએ છીએ. એટલે એ આવે જ એમને. માછલા ઢગલો થઈ ગયો એક ભેગો. ટાંગર આવી ગયા છે. જો કેવા માછલા આવ્યા મોટા મોટા, બહાટી ઉલે ને. હવે પાણી આવી રીતના આવતા જાય છે અને અહીંયા આપણે આવી ગયેલા છીએ. તો ફેમિલી શેકલા ઉડે તો ને દરિયાની કાંઠે આપણે અત્યારમાં આવી ગયા છીએ ને વરસાદનું વાદળ ભાઈ જોરદાર છે, કઈ નક્કી નહીં વરસાદ ક્યારે ચાલુ થાય. તો ફેમિલી આપણે છે ને આગળ ઝાડ જોવા જઈએ છીએ અને જોઈને હવે ખબર પડે ના કેમ છે, મચ્છી આવે કે નથી આવતી. તો આગળ હેલા જઈએ છીએ. તો વિડીયો બિના રહેજો. આવા મોજા છે ભાઈ, ઝપટું બોલે.
તરણી તો આવી ગયેલા છે કાંઠે. ને અહીંયા મોજો તમે જોવો એક તારો. ઓય બાબા, એ મોજો જોવો, એક ખાલી મોજો જોવો એટલે આમ મન તમારું કેવું થઈ જાય. મોજો જોઈને બીક લાગી જાય એવા મોજા છે ભાઈ. તો જોવો અહીંયા ને માણસો ટીમ આખી કામ કરી રહેલી છે જાળા રે. તો અહીંયા જોવો આવી ગયું છે, આવું કંઈક છે ભાઈ. તું હાથમાં શું લઈને જા ભાઈ? જો હા લે, આ માછલી લઈને હેલો જાય છે. ને આમ કામ શરૂ છે ભાઈ. ને આવી રીતે વાતાવરણ છે અત્યારે, કેમ કે મોજો હતો તોય આપણે દરિયામાં આવી ગયા છીએ. તો મિત્રો અહીંયા છે ને વરસાદ ચાલુ થઈ ગયેલો છે, બહાટી બોલાવે ભાઈ વરસાદ. તો આપણે વરસાદમાં પાછો આજ વિડીયો પ્લાન કર્યો છે. જો આવી રીતનું છે વાતાવરણ, થઈ ગયો વરસાદ શરૂ ને બહુ ભાઈ પડતો આવે છે વરસાદ. તો આપણે એક જગ્યાએ વ્યા જઈએ. ફેમિલી તમને યારું બતાવું, માછલા ખાતો. જો આમ દેખાય તમને કાંઈ અહીંયા? જો ફેમિલી, આ યારું છે ને માછલા ખાય. જો તો એ માછલા ખાય છે. એ મેં માછલું પાછું મોઢામાં લઈને બેઠેલા છે, બોલો. જો એવું ખાય છે. તો ફેમિલી યારું છે ને હલવાનું નામ નહીં લઈ રહ્યો, તો આપણે એને ખાવા દેવાનું છે. માછલું ભલે ખાતો ને આપણે ભાગી દઈએ આપણા રસ્તે, આપણે ફૂલ ઉપર હેલા જઈએ છીએ હવે. જો આવી રીતે હેલું જવાનું છે હવે, આપણે જઈએ બંધારા પર હેલા જઈએ. તો મિત્રો તમને વિડીયો ગમતા નહીં હોય, પણ અત્યારે છે ને આ જ ઓપ્શન છે કે વિડીયો છે ને ઉતારવા માટે સમય ઓછો હોય, વરસાદ આવતો હોય, તો આપણે બીજું લોકેશન ક્યાં લેવા જઈએ. એટલે વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો અહીંયા પૂરો કરી દઈએ ને મચ્છીના વિડીયો પાછા આપણે ઉતારવાનો છે, પણ વરસાદનું હવામાન સારું થઈ જાય એટલે આપણે સ્ટાર્ટ કરી જ દેવાનું છે. તો ક્યાં લગી આડાવાળા વિડીયો આ બનાવીએ તે જોયા કરજો.